ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક ટ્રસ્ટ દ્વારા આજ રોજ અષાઢી બીજના દિવસે રામદેવ પીરના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધોરાજીના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો. સાથે તેજાબાપા કીર્તન મંડળ દ્વારા કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામદેવ પીરના પાઠ પૂર્ણ થયા બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર ચાલે છે. તેમજ આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં શાંતિરથ, જન્માષ્ટમી મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ જેવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા તેજાબાપા અન્નક્ષેત્રના પ્રમુખ આર કે કોયાણી, સુરેશભાઈ વઘાસિયા તેમજ સભ્યો, કાર્યકરો, કીર્તન મંડળી જહેમત ઉઠાવી હતી.
રોલ, આપનું નામ?
મારું નામ હર્ષદભાઈ હર્ષદ બાપુ ભીખુબાપુ નાનક અને આજરોજ ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર મંડળ દ્વારા દર સાલની જેમ આ સાલ પણ અષાઢી બીજનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં દર સાલની જેમ આ સાલ પણ નૂતન ધ્વજારોહણ તેમજ ભજન કીર્તન અને રામદેવજી મહારાજનો સનાતન ધર્મનો પાઠ તેમજ પ્રસાદીનું આયોજન કરેલું, જેમાં અનેક સેવકગણે દર્શનનો પણ લાવો લીધો અને પ્રસાદીનો પણ લાવો લીધો. તો આવું ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા ભવ્યથી ભવ્ય અષાઢી બીજનું આયોજન કરવામાં આવેલું, જેમાં અનેક ગણોએ પ્રસાદીનો અને દર્શનનો લાવો લીધો. એવો આજનો આ ઉત્સવ અનેરા રંગથી ઉજવવામાં આવ્યો. ભક્ત શ્રી તેજાબાપા મંડળનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રોલ.
હા, આજ રોજ તારીખ સિત્તાવીસ છ પચીસના રોજ ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્તશ્રી તેજાબાપાની જગ્યામાં પાઠ મહોત્સવનું આયોજન કરેલ અષાઢી બીજ નિમિત્તે અને પાઠ ભરેલ અને અનેક ભક્તોએ આનો લાભ લીધેલ, નમન કરેલ અને ત્યારબાદ મહાપ્રસાદ લીધેલ અને બહોળી સંખ્યામાં અહીંયા બધાએ દર્શનનો લાભ લીધેલ છે. અને રાસ અમારે ભક્ત તેજાબાપા કીર્તન મંડળી દ્વારા આજે રાતે કીર્તનનો પણ કાર્યક્રમ રાખેલ હતો.
Bureau report, Arshibhai Ahir, Upleta.